અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદથી. હળવદ નજીક સ્ટેટ મોનિટરિંગ સેલનો દરોડો, અગિયાર લાખથી પણ વધુનો દારૂ બિયરનો જથ્થો ઝડપાયો, જ્યારે કુલ છવ્વીસ લાખ દસ હજાર બસો એસી નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સુખપર પાસે રામદેવ હોટલના પાર્કિંગમાંથી ઝડપાઈ પાડ્યો મસ મોટો જથ્થો. એમપીમાંથી આવેલ દારૂનો ટ્રક ઝડપાતા સ્થાનિક પોલીસ પણ આવી શંકાના દાયરામાં. ટ્રકની અંદર ચોરખાનું બનાવી હેરાફેરી કરતા એક ઇસમની ધરપકડ કરવામાં આવી છે અને પાંચ આરોપીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ટ્રકના ચોરખાનામાં સંતાડાયેલી બિયર તેમજ ઇંગ્લિશ દારૂની અંદાજિત બસો ને ચાલીસ પેટી ઝડપી પાડવામાં આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડાના પગલે હડકંપ મચી ગયો છે. એમપી પાસિંગનો ટ્રક અને ઇંગ્લિશ દારૂ તેમજ એક આરોપી ઝડપાયા, ત્યારે આ વિદેશી દારૂ કોણે મગાવ્યો અને કોના માટે આ ડિલિવરી આપવાની હતી એ બાબતે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. મયુર રાવલ, GTVNEWS, હળવદ.